વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સુજાના મોવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલા જૂના પહાડિયા ગામ કે જ્યાં ગ્રામજનોની જાણ બહાર બારોબાર વેચી મારતા ભારે ચકચાર મચી પામી છે, કે જ્યાં મામલતદાર કચેરી ખાતે સર્વે નંબર 142માં વસવાટ કરતા ગ્રામજનો રજિસ્ટર દસ્તાવેજમાં રેકર્ડમાં કાચી નોંધ પડતા જોતા સમગ્ર ગ્રામજનોમાં ભારે હડકંપ મચી ગયો હતો. અને 50 વર્ષ જૂની વસવાટ કરતા જે ગ્રામજનો આજે આ મામલાની જાણ થતાં તેઓની ઊંઘ પણ હરામ થઈ જવા પામી છે. અને જેથી આજે સમગ્ર ગ્રામજનો આ સર્વે નંબર 88માં જેટલા મકાનો, 88 જેટલા મકાનો આવેલા છે, જે સર્વે નંબર 142 કે જેમાં 88 મકાનો આવેલા છે, ત્યારે સરકાર દ્વારા બનાવેલા જે પીવાના પાણીનો સીસી રોડ, ગટર લાઇન વગેરે જે સુવિધા છે, આ સાથે જ ઇન્દિરા આવાસ અને સરદાર આવાસ પણ બન્યું છે. ત્યારે આ સર્વે નંબર બારોબાર વેચાઈ જતા ગ્રામજનોમાં ભારે આક્રોશ આપી જવા પામ્યું છે, કે જ્યાં આ બાબતે આજે સમગ્ર ગ્રામજનો છે ભેગા મળી અને દહેગામ મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં આ અંગે વિરોધ અને રેલી કરી હતી, કે જ્યાં ઉગ્ર વિરોધ સાથે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું.